ભરૂચ જિલ્લામાં બુટલેગરો બેફામ બની રહ્યા છે અને જો કોઈ નાગરિક દ્વારા બુટલેગરની બાતમી આપવામાં આવે તો બાતમી કોણે આપી છે તેની વાત પર હવે બુટલેગર સુધી પહોંચી જતી હોય છે. ચાવજ ગામે બે દિવસ અગાઉ બુટલેગરના દારૂના જથ્થાની બાતમી પોલીસને અપાઈ હતી અને પોલીસે કાર્યવાહી કરી હતી, જેમાં બુટલેગરનો દારૂની બાતમી વાહન સીઝિંગનું કામ કરનાર ઉપર શંકા રાખીને તેને બોલાવીને માર મારવામાં આવતા ગંભીર અવસ્થામાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ભરૂચના જિલ્લા પંચાયતની બાજુમાં આચારજી ચાલમાં રહેતા યોગેશ સંતોષભાઈ બેલેરાવ નાઓએ ફરિયાદ નોંધાવી છે. તેમાં તેણે આક્ષેપ કર્યા કે મોડી રાત્રિના સમયે જમીન પરવાડી મારા મિત્ર સાથે ઘરે બેસવા ગયા હતા અને તે વખતે અભિષેક કહાર રહેવાથી દાંડિયા બજારનાઓએ ફોન આવેલો અને ફરિયાદીને કહ્યું હતું. પોલીસે ફરિયાદીની ફરિયાદ લઈને આરોપી અભિષેક કહાર તથા જાણ્યો મળીને બે લોકો સામે જીવલેણ હુમલો કરવા બદલ ગુનો દાખલ કરીને ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.